ધ્રાંગધ્રા વિસ્તારમાં ફરી ગેરકાયદેસર કેમિકલનો જથ્થો ઝડપાયો. કંટાવા સીમ વિસ્તારની વાડીની ઓરડીમાં છુપાયો હતો જથ્થો. પોલીસે કુલ રૂપિયા ત્રણ લાખ ત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો. રેડ દરમિયાન આરોપી હાજર નહીં મળેલ. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા પંથકમાંથી ફરી ગેરકાયદેસર કેમિકલનો જથ્થો પોલીસે પકડી પાડવા સફળતા મળી. પોલીસ ફરિયાદમાં મળતી વિગતો મુજબ ધ્રાંગધ્રા પંથકના કંટાવાવાડી વિસ્તાર ગૌતમભાઈ ભીમાભાઈ ભરવાડની વાડીની ઓરડીમાંથી ગેરકાયદેસર રીતે સંગ્રહ કરેલ કેમિકલ ભરેલો નંગ છ, જેનો વજન આશરે બારસો કિલો અને પાંચ અધડા બેરલ તેતાલીસ ગેરબામાંથી ઓગણચાલીસ ગેરબા કેમિકલ ભરેલ ઉપરાંત ત્રીસ લીટરવાળા ચાર ગેરબા તમામ મળી મુદ્દામાલ રૂપિયા ત્રણ લાખ ત્રીસ હજારનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો. રેડ દરમિયાન આરોપી હાજર નહીં મળેલ. પોલીસ હાલ તો વાડી માલિક વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ હાથ ધરી. જ્યારે નવાઈની વાત એ છે કે થોડા દિવસો પહેલા ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા લાખોનું કેમિકલના જથ્થા સાથે આરોપીઓને પકડી પાડ્યા હતા, ત્યાં આ રેડ દરમિયાન કેમ કોઈ આરોપીઓ પકડાયા નથી તેવા સવાલો લોકો ચર્ચાનો વિષય બન્યો છે.